હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું i Educationમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓ માટે જે પ્રથમ પરીક્ષા આવી રહી છે તેમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે જોવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે પ્રકરણ 1 સંખ્યા પદ્ધતિના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે જોયા હતા અને આજે આપણે બહુપદીઓના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોઈશું. તો આમ તો તમારે બધા ક્વેશ્ચન કરવાના રહેશે, પણ જે જે હું તમને ટીક કરાવું, અહીંયા આપણે પુસ્તક જ લીધેલું છે. એનું કારણ કે તમારી પાસે પુસ્તક હોય, સાથે સાથે હું જે જે ક્વેશ્ચન ટીક કરાવતો જાઉં તે તમે ટીક કરતા જાઓ અને તે ક્વેશ્ચન તો તમારે કરવાના જ છે, બાકીના પછી કરજો. પહેલાં હું જે ટીક કરાવું તે પ્રશ્નો કરી લેજો અને આખું ચેપ્ટર તો આપણે કરવાનું છે, પણ પહેલાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પહેલાં કરીશું. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂઆતમાં જોઈએ આપણે અહીંયા જે અવયવ પ્રમેયને તે આપેલું છે, એમાં સૌ પ્રથમ જે ઉદાહરણ નંબર 1 આપેલું છે, અહીંયા નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો. આ ઉદાહરણ તમારે ખાસ કરી લેવાનું છે. ત્યારબાદ ઉદાહરણ નંબર અહીંયા આપણે સ્વાધ્યાય 2.1 આપેલું છે અને તમારે આ સ્વાધ્યાય 2.1 આખું કરવાનું છે. કારણ કે આમાંથી તમારે એક ગુણનો એમસીક્યુ તો પૂછાવાનો જ છે પરીક્ષામાં. પ્રથમ પરીક્ષા માટે એક ગુણ માટે આ તમારે 2.1 1થી 2 ગુણ આરામથી આપશે. તો તમારે આખે આખું સ્વાધ્યાય એક ગુણ માટે કરી લેવાનું છે અને સાવ સિમ્પલ પણ છે. ત્યારબાદ આપણે જોઈએ તો ઉદાહરણ નંબર 3, 2 અને 3, એમાં જે આ 3 આપેલું છે ને એ તમે ખાસ કરજો. આગળ જોઈએ આપણે હવે અહીંયા તમારે સ્વાધ્યાય 2.2 આપેલું છે, એમાં સ્વાધ્યાય પ્રશ્ન 1, ત્યારબાદ સ્વાધ્યાય પ્રશ્ન 3. અહીં તમે પ્રશ્નો જોઈ શકો છો. તો તમને કદાચ આ પ્રશ્ન ન આવડતો તો તમે મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન પણ કરી આપીશ. અને ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આ પણ મોસ્ટ આઈએમપી છે. આ જે જે હું પ્રશ્ન ટીક કરાવશું તે તમારે ખાસ કરી લેવાના છે અચૂકપણે. ત્યારબાદ આપણે આગળ જોઈએ, અહીંયા ઉદાહરણ 7 આપેલું છે, તે મોટા ભાગે પ્રથમ પરીક્ષામાં પૂછાય જ છે. જો x minus 1 4x cube plus 3x square minus 4x plus કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. તો અહીંયા કેની કિંમત શોધવાનો એક પ્રશ્ન તો હોય જ છે, તો તમારે એ પણ હવે કરી લેવું જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ જે ઉદાહરણ નંબર 9 આપેલું છે, અહીંયા જે ઉદાહરણ નંબર 9 આપેલું છે, અવયવ પ્રમેયનો ઉપયોગ કરીને y square minus 5y plus 6ના અવયવ પાડો, આ પણ તમારે ખાસ કરી લેવાનો છે. ત્યારબાદ ઉદાહરણ 10 પણ તમારે ભૂલવાનું નથી. 11, 12. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 2.3માં કયા કયા ખાસ કરવાના છે. તેમાં પ્રશ્ન નંબર 2 આપેલો છે તે ખાસ કરવાનો છે. ત્યારબાદ 3 આપેલો છે એ પણ ખાસ કરવાનો છે. અને જે ચોથો પ્રશ્ન આપેલો છે અવયવ પાડો, તે પણ ખાસ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે જોઈએ પાંચમો અવયવ પાડો, તે પણ આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એક્સનો cube minus 2x square minus x plus 2 જેવામાંથી આવો અથવા આના જેવો કોઈ ક્વેશ્ચન પ્રશ્ન પૂછાતો હોય છે. ત્યારબાદ જે આ 4 નિત્યસમો આપેલા છે, આમાં કુલ આપણે 8 નિત્યસમો આપશે. એમાં જે નિત્યસમ 1 છે, એક્સ પ્લસ વાયનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા 2xy વત્તા વાય સ્ક્વેર. ત્યારબાદ બીજું નિત્યસમ એક્સ માઇનસ વાયનો વર્ગ, તો એમાં ખાલી પહેલાં માઇનસ આવશે, એક્સનો વર્ગ માઇનસ 2xy plus વાયનો વર્ગ. તેમાં ત્રીજો નિત્યસમ એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ, તો એ પહેલા કૌંસમાં એક્સ વત્તા વાય, બીજા કૌંસમાં એક્સ માઇનસ વાય. અને ચોથો નિત્યસમ એક્સ પ્લસ એ, બીજા કૌંસમાં એક્સ પ્લસ 2, તો તેનું બનશે એક્સ સ્ક્વેર વત્તા એ પ્લસ બી કૌંસમાં એક્સ વત્તા એ બી. તો આ 4 ને બીજા 4 પાછળ આપેલા છે, એ ચારે ચાર નિત્યસમ તમારે તૈયાર કરી લેવાની છે. કારણ કે તમારે એ એક્ઝામમાં કામ તો આવશે, સતત તમારે દાખલા ગણવામાં પણ કામ આવશે. અને આ આઠે નિત્યસમમાંથી કોઈ એક ખાલી જગ્યામાં પૂછાઈ શકે. સપોઝ કઈ રીતના પૂછાઈ શકે કે આ રીતના પૂછાઈ શકે કે x square minus y square બરાબર ખાલી જગ્યા, અથવા એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અને ખાલી જગ્યા, તો તમારે એનું વિસ્તરણ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર લખો. તો આ તમારે નિત્યસમ આવડતો હશે તો જ પ્રશ્ન આવડશે. તો આ પણ તમારે 11 અને ત્યારબાદ આ 12મો પ્રશ્ન આપેલો છે, ગુણ્યા 105 ગુણ્યા 100. આવો દાખલો તો એક હશે હશે ને હશે જ. મોટા ભાગે આવો ક્વેશ્ચન દરેક પહેલી પરીક્ષામાં હોય જ છે. તો અહીં 105 અથવા અહીં 104 ગુણ્યા 103 પણ આપી શકે, અથવા 98 ગુણ્યા 102 એવું પણ આપી શકે. એટલે ગમે તે રીતનું આપી શકે. આપણે આ પેટર્ન જે આ ઉદાહરણ 12ની પેટર્ન છે એ યાદ રાખવાની છે. અને અહીંયા તમને જણાવ્યું છે કે કયું નિત્યસમનો ઉપયોગ કરવો, તો એ નિત્યસમ 4નો ઉપયોગ કરવામાં આવ્યો છે. કઈ રીતના? આની બે જોડ બનાવવાની, 6 વત્તા 5 અને 100 વત્તા 6, એ રીતના. હવે આપણે આગળ જોઈએ.
અહીંયા ઉદાહરણ નંબર 13 અને અહીંયા આપણે જોઈએ ખાસ નિત્યસમ નંબર 5 આપેલું છે. કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા ટુ વાય ઝેડ ને વત્તા ટુ ઝેડ એક્સ. તો આ નિત્યસમ પણ તમારે ખાસ કરી લેવાનું છે. નિત્યસમની સાથે અહીંયા ઉદાહરણ નંબર 14 આપેલું છે, MOST IMP છે, એ તમારે ખાસ કરી લેવાનું છે, કેમ કે આ ક્વેશ્ચન પરીક્ષામાં હોય જ છે, આ દાખલો પરીક્ષામાં હોય જ છે. ત્યારબાદ આપણે જોઈએ ઉદાહરણ નંબર, અહીંયા પણ એના એ જ આપેલા છે, અહીંયા પ્લસ હતા, અહીંયા માઇનસ છે, નિત્યસમ 5નો ઉપયોગ કરીને. તો તમે પણ એ જોઈ લેજો. અહીંયા સેમ એ પણ આપેલું છે નિત્યસમ 5, એટલે જે જે નિત્યસમ તમે કરો એના એક્ઝામ્પલ પણ તમે કરતા જજો. ત્યારબાદ આપણે છેલ્લા 6 અને 7નું નિત્યસમ જોઈ લઈએ કે એક્સ વત્તા વાયનો ઘન બરાબર એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા થ્રી એક્સ વાયના કૌંસમાં એક્સ વત્તા વાય. સેમ એનું એ જ નિત્યસમ, જો વચ્ચે માઇનસ હોય તો જ્યાં પ્લસ છે તેની જગ્યાએ માઇનસ કરી દેવાનો, કોઈ ચેન્જીસ નથી. અને તેની એક્સનો ક્યુબ માઇનસ વાયનો cube minus three x y minus કૌંસમાં એક્સ માઇનસ વાય, તે જ રીતના સેમ ટુ સેમ અહીંયા એક્ઝામ્પલ આપેલા છે. અને જે 18 નંબરનો અને 19મા નંબરનો જે આ બે નિત્યસમ મુજબ દાખલા આપેલા છે તે તમારે બિલકુલ ભૂલવાના નથી. એમાં જે 18મું ઉદાહરણ તો most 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 IMP છે, એટલે 18મું ઉદાહરણ તો તમારે યોગ્ય કરીને જ જવાનું છે, તેના વગર તમે એક્ઝામમાં જતા નહીં, નહીંતર તમારે 2થી 3 માર્ક્સનું નુકસાન આવી જશે. અને આ છે આપણું લાસ્ટ નિત્યસમ નંબર 8 કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ. આના ઉપરથી તમારો એક એક્ઝામ્પલ જ છે અને એ એક્ઝામ્પલ મોટા ભાગે પહેલી, બીજી કે ત્રીજી અથવા કે જે વાર્ષિક પરીક્ષામાં તેમાં પૂછાતો હોય છે. એક્સ પ્લસ વત્તા વાય પ્લસ ઝેડ પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ minus x y minus y z minus z x. અને હવે આપણે જોઈએ સ્વાધ્યાય 2.4ના છેલ્લામાં most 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 important question. તો એમાંથી તમારે પહેલાં પ્રશ્ન 2, જેમાં 3 પ્રશ્નો આપેલા છે, ત્રણે ત્રણ કમ્પ્લીટ પાકા કરી લેવાના છે. ત્યારબાદ પ્રશ્ન 4, તે પણ નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરો, તે પણ તમારે ભૂલવાનો નથી. ત્યારબાદ જે સાતમો છે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવો, તે પણ તમારે ચૂકવાનું નથી. ત્યારબાદ આઠમું, તે પણ તમારે ચૂકવાનું નથી. ત્યારબાદ નવમો પ્રશ્ન એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લે પ્રશ્ન નંબર 12, આ તો લગભગ મોસ્ટ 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 IMP જ છે. તો આ હતા આપણા બહુપદીઓ પાઠનું જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. તો આ તમારે પહેલાં કરવા, એનો મતલબ એવો નથી કે આ જ ક્વેશ્ચન પરીક્ષામાં આવશે, આની સાથે તમારે બીજા પણ કરવા, પણ પહેલાં જે મેં ચેપ્ટર કયા, મેં પ્રશ્નો કયા તે તમારે ખાસ કરી લેવાના થશે. આની આ આપણે અગાઉના ચેપ્ટર જેમ પહેલું અને બીજું ચેપ્ટર હાલ આપણે જોયું એમ આગળના પણ ચેપ્ટર જોવાના છે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. સાથે જ આપણે આપણે સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશન જોતા હોઈએ છીએ તો તે પણ આપણી ચેનલ પર મળી રહેશે. તો હવે મળીશું આવતા વિડીયોમાં અને આ વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.